ગુપ્ત રીતે વધી રહ્યો છે. જી હા, ahmedabadમાં રાત પડતા જ ભ્રષ્ટ તંત્રના અધિકારીઓની મિલીભગતથી રસ્તા ઉપર રખડતા ઢોર અડ્ડો જમાવી દે છે અને વાહન ચાલકો અકસ્માતના જોખમે પોતાનું વાહન ચલાવીને પસાર થવા માટે મજબૂર બની જાય છે. ahmedabadમાં રખડતા ઢોરના ત્રાસ અને વધતા જતા અકસ્માતો બાદ ગુજરાત હાઈકોર્ટે મહાનગરપાલિકાના અધિકારીઓને કાંટલો પકડીને નવી ઢોર નીતિનું પાલન કરાવવા માટે આદેશ આપ્યો હતો, પરંતુ એએમસીના ભ્રષ્ટ અધિકારીઓ હાઈકોર્ટની આંખોમાં ધૂળ નાખવા માટેનો તખતો તૈયાર કરીને અમલમાં મૂકી દીધો છે. સોગંદનામું રજૂ કરતી વખતે હાઈકોર્ટને બતાવવા માટે એએમસીની ઢોર પાર્ટી રાત્રે ઢોર પકડવાનું કામ કરતી હતી, તે હવે ગાયબ થઈ ગઈ છે. જી હા, ગુજરાત હાઈકોર્ટની આંખોમાં ધૂળ નાખવાનું કામ થઈ રહ્યું છે. ahmedabad મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ આ તમાશો જોઈ રહ્યા છે, પરંતુ કોઈને પણ વાહન ચાલકોની ચિંતા નથી. ahmedabadના કમિશનર સાહેબ, જરા જુઓ, તમારા નેતૃત્વમાં તમારી ઢોર પાર્ટી શું ખેલ ખેલી રહી છે. ahmedabad શહેરના વિવિધ રસ્તા ઉપર રાત્રે એક ચક્કર લગાવો એટલે ખબર પડશે કે રાત્રે રસ્તાઓ કેવી રીતે ઢોરવાડો બની જાય છે અને વાહન ચાલકો માટે જે રોડ બનાવ્યા છે તેના પર અડીંગો જમાવી દે છે. જો રખડતા ઢોરથી વાહન ચાલકોનો અકસ્માત થશે અને તેમાં કોઈનો જીવ જશે તો શું ahmedabad મહાનગરપાલિકા પીડિત પરિવારને વળતર આપશે? જો હા, તો શું અધિકારીઓ પોતાના ઘરમાંથી આપશે કે પછી જનતાએ ભરેલા ટેક્સની તિજોરીમાંથી વળતર આપશે? Zee ચોવીસ કલાક પૂછે છે સવાલ, શા માટે તમે હપ્તા લઈને ahmedabad શહેરના રસ્તાઓને રાત્રે ઢોરવાડો બનાવી રહ્યા છો? શા માટે તમે ગુજરાત હાઈકોર્ટના આદેશનું ઉલ્લંઘન કરીને રાત્રે રખડતા ઢોરને છૂટ આપી રહ્યા છો? આ જાહેર રસ્તા ઉપર રખડતા ઢોર નથી અને કોઈની માલિકીના છે તો પછી તમે ઢોરની ઓળખ માટે લગાવેલા ટેગથી ઢોર માલિકની ઓળખ કેમ નથી કરતા? રખડતા ઢોર રસ્તા પર ગંદકી કરે છે, તે ગંદકીથી ચોમાસામાં મચ્છર અને માખીઓનો ઉપદ્રવ વધે છે, તે માટે જવાબદાર કોણ? એક તરફ પ્રજાના પૈસે રસ્તાઓની સફાઈ અને બીજી તરફ હપ્તા લઈને રસ્તા ઉપર ગંદકી કરવાની છૂટ કોણ આપી રહ્યું છે? ahmedabadના મેયર મેડમ પ્રતિભા જૈન અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી સાહેબ, જરા તમે પણ જોઈ લો, રાત્રે તમે પણ ahmedabad શહેરમાં એક ચક્કર લગાવો અને જુઓ કે કેવી રીતે આપણું ahmedabad શહેર રાત્રે ઢોરવાડામાં ફેરવાઈ જાય છે. સૌથી મોટો સવાલ એ છે કે રાત્રે દારૂ પીને ફરવા નીકળતા નબીરાઓની તપાસમાં નીકળતી પોલીસને આ રખડતા ઢોર નથી દેખાતા? કેમ નથી દેખાતા? શું રખડતા ઢોરનો હપ્તો પોલીસ સુધી પણ પહોંચી રહ્યો છે? બેદરકાર તંત્ર જવાબ આપે કે રાત્રે ઢોર પકડવાની ડ્રાઈવ કેમ બંધ કરી દીધી અને કેમ ટેક્સ ભરતી પણ જનતાને સુરક્ષા પૂરી પાડવાના બદલે તમે રખડતા ઢોરના માલિકો સામે સાંઠગાંઠ કરી લીધી છે?
ગુજરાત હાઈકોર્ટ પણ આ દ્રશ્યો જુએ અને તંત્રનો કાંટલો પકડીને ફરીથી પૂછે કે અંધારી રાતમાં ahmedabad મહાનગરપાલિકાના સાહેબોએ આ શું ધંધા માંડ્યા છે? ક્યાં છે સીએનસીડી વિભાગની ઢોર પકડતી ટીમો? ahmedabad શહેરના રસ્તા ઉપર રાત્રે શું સ્થિતિ હોય તેના સીસીટીવી પણ હાઈકોર્ટમાં મંગાવવામાં આવે છે, જેથી ખબર પડે કે રાત્રે ઢોર છૂટા મૂકી દેવાનો જે ખેલ રચાયો છે એ ક્યારથી ચાલી રહ્યો છે અને કેટલા વિસ્તારમાં ચાલી રહ્યો છે. જો હાઈકોર્ટ આ એક જ આદેશ કરશે તો શહેરના મોટાભાગના વિસ્તારોના સીસીટીવી કેમેરા બંધ છે એવો જવાબ મળશે, તો અથવા તો ફૂટેજ ડિલીટ થઈ જશે, કેમ કે તંત્રને ખબર છે કે તેઓ હાઈકોર્ટની આંખોમાં ધૂળ નાખીને ટેક્સ ભરતી જનતાને બદલે રખડતા ઢોરને સુવિધાઓ પૂરી પાડી રહ્યા છે.